જય શ્રી રામ. મુંબઈમાં મુસ્લિમ સમાજ દ્વારા પથ્થરમારો કરવામાં આવેલ હતો અને જે ઇલાકામાં પથ્થરમારો થયો હતો એ જ ઇલાકામાં ગેરકાયદેસરનું દબાણ હતું. એ દબાણ તાત્કાલિક સરકાર દ્વારા તાત્કાલિક સરકાર દ્વારા એ દબાણ ઉપર બુલડોઝર ચલાવવામાં આવ્યું છે. તો મિત્રો, તમે આ વિડીયો વિશે શું કહેવા માગો છો? કમેન્ટમાં જય શ્રી રામ લખો. અને જે વ્યક્તિએ પથ્થરમારો કર્યો હતો એ વ્યક્તિઓને પોલીસે ઘરમાં ઘૂસીને ગિરફ્તાર કરી લીધા છે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો તમને અને કેવું લાગ્યું મુંબઈની સરકારનું કામ? તો આ જુઓ મિત્રો વિડીયોમાં તો આ જુઓ મિત્રો વિડીયોમાં મારી મારીને તોડી નાખ્યા. અને આ એ જ લોકો છે જે હિન્દુ સમાજના લોકો ઉપર પથ્થરમારો કર્યો હતો. અને તે જો વિડીયો તમને સારો લાગે, કામ સારું લાગે, મુંબઈની સરકારનું કામ સારું લાગે તો એક લાઈક કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખજો.